નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે mavji patel જોડાયા છે, કારણ કે mavji patel એક માત્ર એવા ઉમેદવાર છે કે જેના કારણે ભાજપ અથવા કોંગ્રેસ બેમાંથી કોઈની એકની ગેમ પણ બગડી શકે અને બંનેની ગેમ પણ બગડી શકે છે. માવજીભાઈ સાથે સીધી વાત કરીશું. માવજીભાઈ, કોની ગેમ બગાડી રહ્યા છો, ભાજપ કે કોંગ્રેસ?
નમસ્કાર. પહેલો તો નિર્ભય ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આખા ઇલેક્શન દરમિયાન તમે બહુ તટસ્થ રહીને, જે મારા મનમાં કલ્પના હતી કે અખબારે જે આરસી, એ આરસીનું દર્પણનું કામ આપે કર્યું છે, બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે આપે જે મને પ્રશ્ન કર્યો છે એમાં મને લાગે છે કે જનરલી મેં કાયમ માટે કીધું છે, આત્મવિશ્વાસથી કીધું છે, પ્રજાના ભરોસાથી કીધું છે, પ્રજા જે કામ કરી રહ્યા છે એનાથી પણ વિશ્વાસથી કીધું છે કે અમે કોઈને નુકસાન નથી કરતા, પણ વિજેતાના પંથ ઉપર છીએ.
પણ માવજીભાઈ, અહીંયા આગળ વાત એ આવી રહી છે કે જે રીતે વાવની અંદર વોટિંગ થયું છે, વોટિંગ પેટર્ન ઉપર તમને શું લાગી રહ્યું છે?
એ વોટિંગ પેટર્ન ઉપર જ મને વિશ્વાસ છે. જે મતદારો બિલકુલ એક બાજુ દબાવમાં હતા, એક બાજુ શ્રમમાં હતા, એક બાજુ ભેળા કરવામાં આવતા હતા, ત્યારે મારા મતદારો હતા એ ચૂપચાપ હતા. બિલકુલ એ લોકોનું લક્ષ્ય બનાવી દીધું હતું કે માવજીભાઈને આ વખતે જીતાડવા જ છે. અને એમાં સર્વ સમાજ, કોઈ કોંગ્રેસ કમિટેડ હોય મતદાર કે બીજેપી કમિટેડ હોય, એ આ વખતે પાર્ટી ચાલી જ નથી, માત્ર ને માત્ર કેન્ડિડેટ જ ચાલે છે.
તમે કહી રહ્યા છો કેન્ડિડેટ ચાલ્યો છે, પણ શંકર ચૌધરી છેલ્લે છેલ્લે મેદાનમાં ઉતર્યા અને છેલ્લે મેદાનમાં ઉતરીને અધ્યક્ષ હોવા છતાં પણ એવું કહી દીધું કે mavji patel જીતતા નથી પણ ગેમ બગાડે છે. છ વાર ઇલેક્શન લડ્યા, એક જ વાર જીત્યા.
નહીં, હવે એ એમને લોકોની દ્રષ્ટિએ, સિદ્ધાંતોની દ્રષ્ટિએ, ગુજરાત વિધાનસભાના ગૌરવ અને મૂલ્યોની દ્રષ્ટિએ મેદાનમાં ઉતરવું નહીં જોઈએ. અને મેદાનમાં ઉતરવા માટે કોઈ એવી પરિસ્થિતિ હતી નહીં કે જેના કારણે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉથલી જાય મારા જીતવાથી, અગર તો બીજી પાર્ટી જીતે એનાથી, એવું પણ પરિસ્થિતિ એ અત્યારે શોભનીય નથી થયું. જે બધાને અમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણી જે પાર્લામેન્ટરી વિધાનસભા કે પાર્લામેન્ટરી ગરિમાને ક્યાંક ને ક્યાંક થોડું જેને કહી શકાય કે ક્યાંક નુકસાન થયું છે, લોકોને વિશ્વાસ ઉઠી જાય, ભરોસો ઉઠી જાય એવું પણ એમ થયું છે.
પણ માવજીભાઈ, સાથે તમે કારણ કે ધીરે ધીરે એક મંચ ઉપર આવ્યા, કારણ કે જે ગંગા થાળીનો પ્રોગ્રામ હતો તેમાં એક મંચ ઉપર આવ્યા, તમે ને ગેનીબેન બંને જણા સાથે હતા. અમુક તસવીરો વાયરલ થઈ જેમાં એવું કહેવાયું કે માવજીભાઈને કોંગ્રેસે ઉભા રાખ્યા હતા. વાસ્તવિકતા શું છે?
ની વાસ્તવિકતા જે માવજીભાઈને કોંગ્રેસે ઉભા રાખ્યા છે એ સત્યથી વેગળું છે. મને કોંગ્રેસ વાળાએ પણ અમિત ચાવડાજી આપણા વિરોધ પક્ષના નેતાજીએ પણ કીધું કે માવજીભાઈ ભાજપથી તરફથી ઉભા રહ્યા છે, એ પણ સત્યથી વેગળું છે. માત્ર ને માત્ર મેં તો કીધું છે મારા મતદારોના, મારા વિસ્તારના, મારી એ વિસ્તારના કાયમ માટેના સંબંધોના ધ્યાનમાં રાખીને મને લાગ્યું કે મારે ચૂંટણી લડવી જોઈએ ને હું લડ્યો છું. એટલે કોઈનો પ્રશ્ન નથી રહેતો. કોઈ પણ સામાજિક પ્રસંગ હોય છે, કોઈને ઘરે ત્યાં પાર્ટી પક્ષનો પ્રશ્ન નથી હોતો, સર્વ આમંત્રિત હોય છે, સર્વ એની અંદર ઉપસ્થિત રહેતા હોય છે, હળતા મળતા હોય છે. અને આ લોકશાહી છે. એટલે લોકશાહીમાં મૂળ ઘરના ધણીએ બધાને બોલાયા અને બધા હાજર હતા. મને પણ મારા જ અધ્યક્ષસ્થાને કાર્યક્રમ હતો અને એમણે બધાને બોલાયા હતા અને કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી પણ ઉપસ્થિત હતા અને એમપી શ્રી પણ ઉપસ્થિત હતા, પૂર્વ એમપી શ્રી પણ ઉપસ્થિત હતા અને બીજા પણ બધા હતા. એમ
પણ માવજીભાઈ, એ પછી તમારા અને ગેનીબેનના ફોટા પણ ઘણા વાયરલ થયા કે ત્રણેય જણા એક થાળી ટેબલ ઉપર જમી રહ્યા છો, પછી ગેનીબેન તમને મીઠાઈ ખવડાવી રહ્યા છે. આ બધા જૂના ફોટા છે કે આની વાસ્તવિકતા શું છે? એટલે ગેનીબેન સાથે એક અલગ જ.
ના, આ જોના બેન ના નામ જો કહી શકું, ચમનાજી ઠાકોર, ઉંદરાણા, તાલુકો થરાદ. એમને ત્યાં લગ્ન પ્રસંગમાં મારી હું ત્યાં ગયો હતો, મારા ખાસ અંગત મિત્ર છે ગેનીબેન ત્યાં આયા અને એ પણ હતા અને અમે સાહેબ જયારે જમવા બેઠા હતા ત્યારે સાથે બેઠા હતા. વાસ્તે અને લગભગ છ મહિના કે આઠ મહિના જૂની વાત, એકાદ વર્ષ જૂની વાત છે આ.
અચ્છા, એ જૂનો ફોટો અને મીઠાઈ ત્યારે જ ગેનીબેને તમારું મોઢું મીઠું કરાવ્યું હતું.
હા, હું મીઠું કરાય તો આજે
પણ તમને એવું લાગે છે, કારણ કે ચૌધરી સમાજને લઈને એવું પણ કહેવાયું બટેંગે તો કટેંગે, એટલે આ જે સ્લોગન છે ચૌધરી સમાજમાં ગઈકાલે વિપુલ ચૌધરી પણ બોલ્યા અને વિપુલ ચૌધરીએ ગઈકાલે અંબાજીમાં જે સભા હતી, ચૌધરી સમાજનું જે સંમેલન હતું અર્બુદા સેના, એમાં પણ આ વાત કરી.
એ સૂત્ર ચાલતું હોય, કોઈ પ્રશ્ન કર્યો એમને પત્રકારે એમણે બોલ્યા હશે. બાકી કોઈ, મેં તો પહેલેથી કીધું કોઈ બટ્યું નથી કોઈ કટ્યું નથી, જે છે એમને એમ રહ્યું છે અને કાયમ માટે રહ્યું છે.
હમ
આજે ઓગણીસો ને સિત્તેર થી હું જાહેર જીવનમાં છું અને ઓગણીસો સિત્તેર થી કે ચૂંટણીઓ આવી છે, કે ચૂંટણીઓ હાર્યા છીએ, જીત્યા છીએ, સરકારો આવી છે, ગઈ છે, બધી પ્રક્રિયા થઈ છે, પણ ક્યારેય પ્રસ્થાન નથી થયા.
પણ તમને શું લાગે છે, ચૌધરી સમાજ કે કોનો સાથ આપ્યો હશે?
ને ચૌધરી સમાજ જેને વ્યાજબી લાગે ને સાથ આપે. આ વખતે મારું વ્યાજબી પણ હતું, મને સાથ આપ્યો.
અચ્છા, તમારું વ્યાજબીપણું કઈ રીતે કહી શકાય?
મારું વ્યાજબી પણ એટલા માટે હતો કે મારી અત્યારે તોતેર વર્ષની ઉંમરમાં ભારતીય જનતા પાર્ટીની એકસો ને બાસઠ ની બહુમતી વાળી સરકાર હોય અને પેટા ઇલેક્શન અઢી વર્ષનું હોય અને મને જો કદી ટિકિટ ન મળે તો લોકોની લાગણી મારા તરફ સ્વાભાવિક થાય અને એ એ લાગણીના કારણે સામે પક્ષે પણ કોંગ્રેસે પણ જે સતત આઠમી સાતમી વખત ટિકિટ એક જ ઘરને ટિકિટ આપી ગયે.
હમ
બે આ બંને ઉમેદવારો હતા એ ગત વિધાનસભામાં બાવીસમાં બંને હાર્યા હતા અને એમને જે પ્રસન્ન કર્યા જેના કારણે લોકોની સહાનુભૂતિ, લાગણી અને ભાવના આજે થોડી મારા પ્રત્યે રહેમ દ્રષ્ટિ છે.
પણ માવજીભાઈ, સવાલ એ આવે છે કે swarupji thakor, thakor સમાજને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી અને swarupji thakor ત્યાંથી ચૂંટણી લડ્યા પણ ખરા અને ઠાકોર સમાજના સૌથી વધારે વોટ છે. આ ચૂંટણીનું કેલ્ક્યુલેશન તમારું શું કહી રહ્યું છે? વોટિંગ થયા બાદ ઠાકોર સમાજના વોટનું કેલ્ક્યુલેશન કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
નહીં, thakor samaj જરૂર મેજોરિટી વોટ છે, ચોક્કસ છે, પણ thakor samaj ગેનીબેન પણ એટલા સક્ષમ છે અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એટલે એના તરફ પણ જાય, સ્વરૂપજી તરફ પણ જાય, સ્વાભાવિક છે. અને મારા પણ જૂના સંબંધ છે, એટલે મને પણ ઠાકોર સમાજના વોટ મળે, એમાં કોઈ ઠાકોર સમાજ મને વોટ ન મળે એવું નથી. કે વર્ષોથી મેં પણ ઠાકોર સમાજનું કામ કર્યું છે. જ્યારે જાહેર જીવનમાં આ વિસ્તારમાં કોઈ ઠાકોર આગેવાન કે કોઈ નેતા કે કોઈ પદાધિકારી નતા, ત્યારે માવજીભાઈ એમના કામ માટે, ટોપાટિયા માટે અડધી રાતે એમની પડખે ઉભા હતા. એટલે એ લાગણી પણ મારા સાથે રહેવાની.
તો સાથે તમે છેલ્લે વોટિંગમાં સાંજેના ઇન્ટરવ્યુમાં એવું કીધું હતું કે દલિતોએ પણ મને વોટ આપ્યા છે, જે એસસી સમાજ છે એણે પણ મને વોટ આપ્યા છે. એટલે તમને એવું લાગે છે કે એસસી સમાજ જે ટ્રેડિશનલી કોંગ્રેસની વોટ બેંક છે, એ વોટ બેંક તમને વોટ આપ્યા?
હા, ચોક્કસ સાચી વાત. હા, ચોક્કસ. દલિત સમાજે આજે નહીં, હું જ્યારે જ્યારે ચૂંટણી લડ્યો છું ત્યારે મને સારો સહકાર આપ્યો છે. હું જનતા દળમાં લડ્યો ત્યારે મને વિજેતા પણ બનાવ્યો હતો. એના પછી કોંગ્રેસમાં લડ્યો ત્યારે થોડા વોટે જ હું હાર્યો હતો, પણ હકીકતમાં દલિત સમાજ મારી સાથે હતો. અપક્ષ બે ચૂંટણીઓ અગાઉ લડ્યો ત્યારે દલિત સમાજ હતો, અને આ વખતે તો વિશેષ કરીને હતો, કારણ કે સરકારને આવવા જવાનો પ્રશ્ન નતો, પેટા ઇલેક્શન હતું. એટલે દલિત સમાજ બહુ સોચી સમજીને જ આ વોટ આપે છે, કારણ કે ખ્યાલ છે કે હવે દિલ્હીનું રાજ આવવાનું હતું, જવાનું હતું, જે થવાનું થઈ ગયું, ગુજરાતનું થઈ ગયું, તો માવજી બી આપણી વચ્ચે કાયમ માટે રહ્યા છે, તો માવજીભાઈને આપણે મદદ કરવી જોઈએ.
હમ.
અને સ્વેચ્છાએ કર્યું છે. દલિત સમાજે બિલકુલ જાણે ખુદ ઉભા હોય ને એ રીતે મહેનત કરી છે એમણે.
પણ વાવમાં તો ગેનીબેનનો વટ કહેવાતો હતો અને ગેનીબેનનો વટ રાખવા માટે થઈને ગુલાબસિંહને આખે આખી કોંગ્રેસ ઉતરી પડી હતી.
નહીં, સ્વાભાવિક છે, પાર્ટીમાં બંને બાજુમાં પ્રક્રિયા એ જ હતી, બધાને વટનો જ સવાલ હતો.
હમ.
ભાજપ હોય કે કોંગ્રેસ હોય, જે આખી ચૂંટણી વટના સવાલ ઉપર લડાણી છે. અમે અમે લડ્યા છીએ ન્યાયના સવાલ માટે, હકના માટે, અને અમારો અમારો રાઈટ છે, અમારો અધિકાર છે, અને અમને અમને અમારે લોકોનો સહકાર મળશે એ ભાવનાથી અમે લડ્યા છીએ. બાકી બંને બાજુ વટ હતો.
તમે કહી રહ્યા છો બંને બાજુ વટ હતો, એટલે ભારતીય જનતા પાર્ટીમાં કોનો વટ? એટલે ગેનીબેનનો વટ અને ભારતીય જનતા પાર્ટીમાં શંકર ચૌધરીનો વટ અને કોંગ્રેસમાં ગેનીબેનનો વટ.
એટલે કોંગ્રેસનો વટ ને ભાજપનો વટ સ્વાભાવિક છે કે એકસો ને બાસઠ થી ત્રેસઠ થવાથી કોઈ ફરક પડતો નથી, એક સીટ ના આવે તો કોઈ ફરક પડતો નથી. પણ જે લોકોએ જે આ જંગ લગાવ્યો તો આખી કોંગ્રેસ પણ ઉતરી પડી, આખું સરકાર ને ભારતીય જનતા પાર્ટી પણ ઉતરી પડી અને સતત મહેનત કરી, અને આદરણીય અધ્યક્ષ સાહેબે પણ થોડી ગરિમા થઈ ઓર જઈને જે પ્રયાસ કર્યો એ એ વટના કારણે જ થયો હોય, બાકી શક્ય જ ન બને.
અચ્છા, જનતા તો ઉપર વિશ્વાસ છે તમને કે જનતા ખરેખર તમને વોટ આપશે? કારણ કે બધા જ કેલ્ક્યુલેશન, લોકો એવું કહે છે કે માવજીભાઈએ લોકોના કેલ્ક્યુલેશન બગાડ્યા છે અને અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોઈ સ્પષ્ટ કહી નથી શકતું માવજીભાઈના કારણે કે કોણ જીતશે.
ના ના, ચોક્કસ મને સંપૂર્ણ ભરોસો છે. હું સવારે રાત્રે દસ વાગે ઊંઘું છું, સવારના છ વાગે ઉઠું છું, એક ઊંઘે સવાર કરું છું. એટલો જનતા ઉપર ભરોસો છે કે જનતા સો ટકા કાયમ માટે પડખે રહી છે, મારા જાહેર જીવનમાં પડખે રહી છે, જ્યારે જ્યારે સુખ દુઃખના જનતા મારી સાથે ઊભી રહી છે અને આ વખતે રહેશે એવો મને સંપૂર્ણ ભરોસો છે. મેં કોઈનું કેલ્ક્યુલેટર બગાડ્યું જ નથી. મેં તો મારો મારો જે પ્રજાનો અવાજ હતો અને પ્રજાની લાગણી હું સમજી શક્યો છું આટલા વર્ષના અનુભવ પછી, અને એટલા માટે બાકી હું બે વર્ષ માટે ઇલેક્શન શું કામ લડું? હું તો માજી ધારાસભ્ય છું જ.
હમ
મને મને કોઈ મને માજી મંત્રી પણ કેબિનેટ મંત્રીનો દરજ્જો આપવામાં આવ્યો હતો, ખાલી કેબિનેટ મંત્રી બનાવવાનો નહીં, સ્પેશિયલ કેસ તરીકે. અને એ વખતે મેં જનતાનું જે કામ કર્યું છે આ વિસ્તારમાં, જે લોકો નાનામાં નાના ગરીબ માણસો કામ કર્યું છે, દર શનિવાર પણ મેં બાંધેલા હતા. દરેક સમાજના સ્ટાફમાં પણ મારા મારા સ્ટાફની અંદર પણ મને બાવીસ ત્રેવીસ નો જે સ્ટાફ કેબિનેટ મંત્રી તરીકે જે સચિવાલયમાં મળતો હતો એનો પણ એક એક સમાજ મેં ગોતી ગોતી લાઈન રાખ્યા હતા, જેના કારણે મારો મતદાર દુખી ન થાય, ગાંધીનગર આવે તેને સંતોષ મળે, આવકાર મળે અને માન સન્માન મળે, તેનું કામ થાય, એ ભાવના હતી એમ.
એ ભાવના આજે સરકારમાં જોવા મળે છે તમને?
ના, આજે નથી મળતી બિલકુલ. એ સરકાર જ જુદી, એ તો એ સાચા લોકસેવકની ભાષામાં કહી શકાય, આજે લોકસેવકો જેવું દેખાતું જ નથી ક્યાંય.
તો આ ભારતીય જનતા પાર્ટી છોડ્યા પછી અહેસાસ થયો કે એટલે જ ભારતીય જનતા પાર્ટી છોડી?
નહીં, ત્યારે જયારે અનુભવે અનુભવે શીખવા મળ્યું, લાગતું તો હકીકતમાં કે પ્રક્રિયા થાય તો અમે પણ જઈને ક્યાંક સુધારો કરી શકો. ભાજપમાં રહીને પણ અમારે તો લોકોને અમે જનતાનો જનપ્રતિનિધિ શું છે કરી બતાવવું હતું. પાર્ટીમાં રહીને પણ પ્રજાના પ્રશ્નોને ઉઠાવવા હતા, પાર્ટીમાં રહીને પ્રજાને પાર્ટીને સહી દિશામાં લોકોના હિતમાં ખેંચવાની કોશિશ કરવી હતી. આ મારા મનની કલ્પના હતી કે ભાજપને પણ કહી શકશો, અમારો તો બહોળો અનુભવ છે અને એના કારણે અમે કહી પણ શકો, તેમને બતાવી શકો કે પ્રજાના જન લોકોની શું મુશ્કેલીઓ છે. અને કેટલાય મેં રૂલ્સ પણ બદલ્યા છે. હું જે સરકારમાં હતો ત્યારે રૂલ્સમાં ફેરફાર કરાયા છે. એ તમને કહી શકું કે ખેડૂતોનો એક સામાન્ય સંગ્રામભાઈ ભભૂતભાઈ પટેલ લાખણી તાલુકાના અમરપુરા ગામનો છે અને એનો વીજ કનેક્શનનો પ્રસ્તાવ તો વીજ ચોરીમાં બે લાખ ને ચાલીસ હજારનું જી બોર્ડે બિલ આપ્યું હતું. અને એ ભાઈ મારી પાસે આવી, મેં જાહેર તાકીદની બાબતમાં વિધાનસભા ચાલુ હતી, નોટિસ આપી, ચર્ચા માંગી, ચર્ચા માંગીને પૂછીને કીધું કે આ વીજ ચોરી એનું જ પોતાનું કેબલ છે, એટલા જ હોર્સ પાવર મોટર વાપરી છે, એના જ ખેતરમાં એને ઉપયોગ કર્યો છે, એનો જ પાક એને બચાવ્યો છે, એમાં ચોરી કઈ રીતે ગણો? સરકારે એનો રૂલ્સ બદલી નાખ્યો હતો કે એક સર્વે નંબરમાં એ જ હોર્સ પાવરની એ જ કેબલથી થાય તેને વીજ ચોરી નહીં ગણવી.
પણ માવજીભાઈ, હવે એક વાત એવી કેમ આવે છે કે જે રિઝલ્ટ આવે માવજી પટેલ કોંગ્રેસમાં જોડાશે, એવી કેમ ચર્ચા ફરીથી વાવમાં ચાલુ થઈ ગઈ છે?
એ દરેક દરેકની સોચ હોય છે કે હું કોંગ્રેસમાં જોડાવું કે પાર્ટીમાં. મને લાગે મારા સાથે મહેન્દ્રભાઈ મસરૂભાઈ સૌરાષ્ટ્રના ધારાસભ્ય હતા, કેટલાય વર્ષ સુધી અપક્ષ ચૂંટાઈને આવતા હતા. એટલે એવું નથી કે તમે પાર્ટીમાં જઈને લોકોનું કામ કરી શકો, પક્ષમાં હોય તો લોકોનું કામ, પક્ષ વગર પણ કામ થઈ શકે છે.
હમ
કામ જ જેને કરવું છે એના માટે કોઈ પાર્ટીનો પ્રશ્ન પેદા થતો નથી.
પક્ષ વગર કામ, બિલકુલ પાર્ટીનો પ્રશ્ન પેદા નથી થતો, પણ ચર્ચા એવી ચાલી રહી છે કે માવજી પટેલ કોંગ્રેસને જોઈન કરશે, માવજી પટેલે કોંગ્રેસ સાથે ગોઠવી નાખ્યું.
અને એ એ લોકોની સોચ છે. બાકી ક્યારે હું જનરલી પ્રક્રિયા કોંગ્રેસ સામે શરૂઆતમાં જાહેર જીવન પણ કોંગ્રેસ સામે લડ્યો હતો.
હમ
આદરણીય પરબતભાઈ પટેલ સાહેબ કોંગ્રેસ સામે હતા, કોંગ્રેસના ઉમેદવાર હતા અને હું જનતા દળનો ઉમેદવાર હતો અને ભાજપના ઉમેદવાર વિષ્ણુભાઈ ત્રિવેદી હતા, ત્યારે પણ ઇલેક્શન ઓગણીસો નેવું માં લડ્યો હતો અને ધારાસભ્ય થયો હતો. એટલે કોંગ્રેસ સામે લડ્યો છું. એમાં બી આદરણીય ધારાસભ્ય હતા ત્યારે પણ એમની સામે લડ્યો હતો ભાજપમાં. અને હકીકતમાં પ્રક્રિયા એવું નથી કે હું કોંગ્રેસમાં જ મારો કોઈ વિચારધારા, મારી વિચારધારા પ્રજા સાથેની છે, પાર્ટી સાથેની નથી.
તમે કહી રહ્યા છો કે વિચારધારા પ્રજા સાથેની છે, પણ ખરેખર તમારું પોતાનું એસેસમેન્ટ શું કહી રહ્યું છે? કોણ જીતી રહ્યું છે વાવની અંદર, કોણ જીતશે?
વામમાં પ્રજાએ નક્કી કરી દીધું છે કે માવજીભાઈ પટેલને વિધાનસભામાં મૂકવા છે અને એને વોટ પણ આપી દીધા છે. અને હવે પેટીઓમાં છે, હવે બે દિવસ પછી ખ્યાલ આવી જશે.
કારણ કે લોકો એવું કહી રહ્યા છે કે માવજીભાઈના બેટથી જે સિક્સર વાગી છે ને એમાં ગુલાબ જીતી જશે.
ના, એ બધું એ તો ભડકાઉ વાતો છે, બધી લોકોને ભડકાવવા માટેની, ડરાવવા માટેની વાતો છે. બાકી સવાલ નથી. હું ગઈકાલે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના એક પ્રસંગમાં ગયો હતો, ત્યારે મને એક ત્યાંના મેં બાપજીનું કોઈ કામ કર્યું છે તો મને કે હું તમારા વિસ્તારમાં મેં ફોન કર્યા હતા, હું આવ્યો હતો.
હમ
એક મારો ત્યાંનો દલિત કાર્યકર્તા છે, એનું ગાંધીનગરમાં મેં ટોપો કર્યો છે, એ કીધું કે હું તમારા ગામડામાં જઈ આવ્યો હતો. આ જાતના જે બહારના લોકો બેઠા બેઠા, એક સાબરકાંઠાના ભાઈએ કીધું કે સાહેબ હું ત્રણ મતદારોને ત્યાં પકડવા, આ લોકોની આ લાગણી છે.
અચ્છા, તો જીતશો તો પહેલું કામ શું હશે તમારું?
જે પ્રજા કહેશે એ કરીશ. આ વિસ્તારમાં પહેલી જરૂરિયાત જે કહેશે, લોકોની જે ડિમાન્ડ હશે એ પૂરી કરીશું.
ચલો, આશા રાખીએ ત્રેવીસમીએ મતદાનની જે પેટીઓ ખુલશે એ પછી વધારે ક્લિયર થશે, એ દિવસે પણ તમારી સાથે ચર્ચા કરીશું. આજે તમે મારી સાથે જોડાયા એના માટે ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર માનો, આપનો ખૂબ સહકાર મળ્યો છે અને ખરેખર આપનું બહુ જેટલો જેટલો આભાર માનો એટલો ઓછો છે.
Thank you, thank you Mavjibhai.